નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhachau તાલુકાના જૂના કટારિયા ગામે મકાનના વંડામાં આગ લાગી હતી. ભચાઉ ફાયર બ્રિગેડે આગ બુઝાવી. તારીખ 9/2/2024ના રોજ બપોરે 2 વાગ્યાની આસપાસ ભચાઉ નગરપાલિકામાં કોલ આવતા ભચાઉ તાલુકાના જૂના કટારિયા ગામે એક મકાનના વંડામાં આગ લાગી છે તેની જાણ કરાઈ હતી. તેથી ભચાઉ ફાયર બ્રિગેડે તાત્કાલિક સ્થળ ઉપર જઈ અને ચરામાં આગ લાગી હતી તે બુઝાવી હતી. આગને કારણે 2થી 3 ટ્રેક્ટર ચરો બળીને ખાખ થઈ ગયો હતો. ફાયર બ્રિગેડે 2 કલાક સતત પાણીનો મારો ચલાવીને આગ પર સંપૂર્ણ કાબૂ મેળવ્યો હતો, જેમાં પ્રવીણ દાફડા, કુલદીપભાઈ વગેરેએ કાર્યવાહી કરી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.